હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે વાગી ગયા છે સવારના 6:30 અને મેં મૂકી દીધી છે ચા. તો સવારની ચાથી આપણે બ્લોગની શરૂઆત કરી દીધી છે. અને અત્યારે છે ચૈત્ર નવરાત્રિ, આજથી માતાજીના નોરતા શરૂ થાય છે. જય માતાજી, જય મા બહુચર. કેમ છો બધા? મજામાં? તો ફ્રેન્ડ્સ, આજે ચૈત્ર નવરાત્રિનું પહેલું નોરતું છે, તો આપણે માતાજીની પૂજા થઈ ગઈ છે અને અહીંયા મેં જમવાનું બનાવવાનું સ્ટાર્ટ કર્યું છે. તો આજે હું બનાવું છું મગનું શાક. તો મગની સબ્જી અને રોટલી જ બનાવવાની છે. અને આજે પહેલું નોરતું પણ છે અને આજે અમારા ઘરે આવે છે મહેમાન. તો મહેમાન તો સાંજે આવવાના છે, તો બ્લોગમાં આગળ સુધી બન્યા રહેજો કે આખો દિવસ શું થાય છે. અને અમે ચકલીનું ઘર પણ બનાવી દીધું છે, તો હું તમને બતાવી દઉં ચકલીનું ઘર. વાવ, ચકલી આવી ગઈ અંદર. તો ફ્રેન્ડ્સ, આ ઘર બનાવી દીધું ચકલીનું અને અંદર ચકલી પણ છે. અત્યારે શું છે કે ચકલી ઓછી જોવા મળે છે એટલું બધું. આ શું ગામડા વિસ્તાર હોય ને એટલે ચકલી જોવા મળે. અને સરસ મજાનો મારો તુલસીનો ક્યારો. તો ફ્રેન્ડ્સ, ઘણી વખત ચકલી અહીંયા હિંચકામાં બેસીને પણ કચરો કરતી હતી. જો થોડો થોડો કચરો તમે જોઈ શકો છો. અને હવે તો ધીમે ધીમે શું થાય કે પંખા ઉપર આવતી હતી, તો મને એમ થયું કે એને ઘર જ બનાવવું છે. એના પહેલાં પણ એક ઘર બનાવીને મેં મૂક્યું જ હતું. અહીંયા તમે જોઈ શકો છો. પણ ત્યાં આગળ એટલી ચકલી જતી જ નથી, ખબર નહીં કેમ. અને પંખા ઉપર આવીને બેસતી હતી. પછી બહારની સાઈડ જો મેં ઘર લગાવીને તો અત્યારે શાંતિ થઈ ગઈ. હવે પંખા ઉપર નથી આવતી અને પંખો પણ અમે ચાલુ કરી શકીએ છીએ. અને આપણી સીટીઓ તો વાગવા માંડી છે ફટાફટ. મગનું શાક બનાવવાનું છે, તો ચાલો આગળ બ્લોગમાં બન્યા રહેજો. તમે જોઈ શકો છો. તો 2:15 થઈ છે અને અત્યારે મારે થોડું સ્ટિચિંગનું કામ છે. તો આ ડ્રેસ જે કાલનો સીવવાનો પડ્યો છે, આ મેં નાયરા, સોરી નાયરા કુર્તી નહીં, આલિયા કટ અત્યારે ટ્રેન્ડમાં ચાલે છે, તો એ કુર્તી બનાવી છે ને થોડું કામ બાકી છે, તો કમ્પ્લીટ બની જાય પછી હું તમને બતાવું.
તો ફ્રેન્ડ્સ, આપણે જે કાલની કુર્તી અધૂરી છોડી હતી એનું કામ મેં ચાલુ કરી દીધું છે અને બપોરનો ટાઈમ છે, તો બપોરના ટાઈમમાં એક તો આળસ બહુ આવે, ઉનાળાના ટાઈમમાં બગાસા તો ખૂબ જ આવે છે અને એકદમ આરામ કરવાની ઈચ્છા થાય છે. પણ જે કામ આપણું અધૂરું હતું એ મારે પૂરું કરવું પડશે, કારણ કે કસ્ટમરનો ઓર્ડર પૂરો કરી અને મારે એમને કુર્તી આપવાની છે. તો આપણે આ કુર્તીનું સ્ટિચિંગનું કામ કરી દઈએ અને થોડી લીધું ને છોડ.
ના, તો નસીબ રહેવાનું.
નર્સરીથી હારું જેમ બે. તો ફ્રેન્ડ્સ, અમારા ઘરે આવે છે મહેમાન અને મહેમાનને લેવા જાય છે. તો મને થયું લાગે થોડી ક્લિપ લઈ લઉં, પછી એ લોકો આવે ત્યારે આપણે બ્લોગ કન્ટિન્યુ કરીશું. કોણ આવવાનું છે, શું છે, આગળ બ્લોગમાં જોઈશું. અત્યારે તો મારી કુર્તી સ્ટીચ થવામાં થોડો ટાઈમ છે, આખી થઈ જાય એટલે હું તમને બતાવું. તો ફ્રેન્ડ્સ, કુર્તી તો સિલાઈ ગઈ છે, તો હું તમને આખી બતાવું. દિશા પકડજે, બતાવજે. એ શ્લોક લાઇટ કરજે બકા. ઊભી રહે, આ બાજુ તો આ બાજુ દેખાશે, બહારની લાઇટ આવે. તો ફ્રેન્ડ્સ, કુર્તી બનીને તૈયાર છે. એકદમ પ્રેસ કરી દી ને એટલે મસ્ત થઈ જશે. તો આ રીતની કુર્તી સ્ટિચિંગ કરી દીધી, એકદમ શોર્ટ જીન્સ ઉપર પહેરાય એ રીતની. તો કુર્તી સ્ટીચ કરતાં કરતાં કેટલા વાગ્યા? કાલનું જે અધૂરું કામ હતું ને એ પૂરું થયું 2:45, 3 વાગવામાં 10 મિનિટની વાર. અને બપોરનો ટાઈમ થઈ ગયો અને એકદમ આમ આરામ કરવાની ઈચ્છા થાય તો થોડી વાર આરામ કરી લઈએ. પછી ફ્રેન્ડ્સ, મહેમાન આવશે તો આગળ કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો કે કોણ મહેમાન આવવાના છે. હું સવારની કે કે કરું છું કે મહેમાન આવવાના, મહેમાન આવવાના. જોઈએ કોણ આવે છે. આયા? સાચું કે આયા? તો પપ્પાનો ફોન બી આવે.
તાર ફેન ફોલોઈંગ કેટલી હે લ્યા?
એ રિયાન, જલ્દી.
સેલિબ્રિટી આયા, સેલિબ્રિટી.
હા.
પાછળ બોડીગાર્ડ.
બે બોડીગાર્ડ પાછળ, આગળ સેલિબ્રિટી આવે.
છેલ્લે ડ્રાઈવર.
સેક્રેટરી.
સેલિબ્રિટી ચંપલ પડી ગયું, શાંતિ રાખ.
સેલિબ્રિટી ચપ્પલ પડી ગયું.
આ ક્યાં મલકાયો આ?
અલ્યા.
ઓહો ઓહો.
ઓ એન્ટ્રી, સેલિબ્રિટી એન્ટ્રી થાય. હા, જો શર્માયા.
ભાઈ, આ ભાઈ ડાયરેક્ટ ઘરમાં છો, આ ઘરમાં છો.
દોતાઈ જા અમે.
પગે પડ.
દોતા આવી ગયા.
પગે લાગો, પગે.
પગે લાગ.
આ બાજુ દેખજે.
હા, તો લો અમીન આલ.
એ દોતા આવી ગયા. હે, કોણ? એ કોણ?
ત્રેવન.
હે,
એ
હા,
પેલું
પેલું
પક્કા મામાનું નિમત.
બકા મામાનું રિમોટ.
એ લીટી મામાનું નિમત.
અરે અમારું.
લા.
અમારું.
કોણ? એ આ કોણ? આ કોણ? એ કોણ?
પેલું તો
પેલું કોણ? બેટરી.
દિશા.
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 બે દિશા.
એ પાણી નહીં પીવું? હે,
પેલા એના ખૂણા ખટકા ખેતી આ દો થઈ શકે છે. ફ્રીજનું આલુ રિયાન.
ફ્રીજમાં ચો પાણી મૂકીએ આપણે?
આપું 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 કર.
કરી તો ખાલી.
આ બાજુ દેખ પડે. હા હા, જય જય કરજે, જય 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 કરતે. નોરતા ચાલુ હે, જો મંદિર જેવું હે. જય જય કર.
પગે લાગી લો.
હા, આમ પગે લાગી.
પપ્પાને આટલા વારમાં કોઈ પૂછ્યું નહીં.
અલે પગે લાગવા દો કે રિયાના.
એ બોલ જય જય કર, જય જય કર.
ગણપતિ દાદા.
ગણપતિ દાદા.
નહીં જાઓ.
જય બહુચરમાં ભોળાનાથ.
પાણી વાણી આલો દિશા હેડ.
આપીએ આપીએ.
ગ્લાસ
તો ભાઈ, આ સેલિબ્રિટી જે હે ને, અમે રાહ જોતા હતા સેલિબ્રિટીની. આ અમારા માટે તો બહુ મોટો સેલિબ્રિટી હુકાઈ ગયો, સેલિબ્રિટી હુકાઈ ગઈ. ઓ મજા. તો ચલો ભાઈ, ચા પીવી, કોફી, શું પીવું આ?
ચા કે કોફી?
હેડો ચા બનાવીએ હો. ચા બનાવીએ ને ટીનાબેન, ચા પીવી હે ને?
હા, ચા.
અમે કોફી નહીં રાખતા હો.
કોફી પી.
કાલે તો ઈદ મુબારક.
જો એ છે છે
અમારે કાલ સવારથી ચાલુ થઈ જશે.
શું?
હવે ચલો.
ઈદનું.
હા, તો આપણું આખું એરિયા એટલે.
આજ ઈદ હૈ, સબકો મુબારક.
ખીચડી જ મૂકું.
હવે જે ખાતા હોય ખીચડી ને શાક.
પનીરનું શાક બનાવ્યું.
ના બકા, એવું નહીં, સાદું બને તો.
ઘેર બનાવ્યું પનીર.
તો ખીચડી કેમ મેકાઈ?
ભાત બનાવવાના.
હા.
હા, તો કે ભાત બનાવ.
મમ્મી.
એ બાપડા.
ના.
તા તા
એ વિની મામાને બોલાવતા હોય છે.
ગાડી ટુક ટુક.
એ બાપડા લે.
બોલાવજે મેની મમ્મી.
બે બોલાતા અને ટ્રેક્ટર લેતો નહીં.
ના, કોઈ ના લે બા.
શું કહો? મને કહો, શું કહે રિયાન? શું કહેતો હતો?
તમે વાલો એમ કહું છું.
બાર રોજ તો રોધશે કોણ બાકી? તું રોધે હે? તું રસોઈ બનાય?
પાક લઈ લે મારે ચલાવો.
એ તો ખાવું નહીં, કોઈ ખાધે નહીં.
હા, ખીચડી ના બનાય, ભાત બનાય, પનીર બનાય.
ઓ તો કાલ સવારે દાળ ભાત બનાવવાના ભાઈ. હા, આજે ભાત નહીં, સવારે દાળ ભાત.
તો
હા, તો
એ આ તો એ
કોઈ દાળ ભાત બની હવે ખાધું બનાવવાનું.
સવારે દાળ ભાત બનાય.
હવાની વાત કરો.
તે શું હતો?
હા,
આ તમારું ટ્રેક્ટર
ના, તારું તું લઈ જા.
લઈ જવાનું.
હા, લઈ જા.
લઈ જવાનું.
ના ભાઈ, મને તો આ બધું નહીં ગમતું, મને તો લઈ જવું નહીં ગમતું.
લઈ જા ને લઈ જા.
આપણે રહીએ તો રમવાનું.
લઈ જવાનું.
તારે લઈ
ના, એ આજે થારી ના કહેવાય
તારે લઈ જવું.
લઈ જવાનું. શું કરવાનું? લઈ જવાનું.
કે બીજી વાર કોઈ આપણને આવવા ના દેતો હતા.
પાણી લઈ જવાનું.
તો બીજી વાર નહીં પીવા દે, ક્યાં તો બધું લઈ જાય.
હું એમ કહેતી હતી ખીચડી મૂકી દઉં તુવેરની દાળ અને
હા, તો મેં દે.
એ મમ્મી, હું બાકી વીડી મમ્મી ઉપર હું બોલો તો.
સવારે દાળ ભાત બનાવી.
ના, હવે નહીં કોમ.
વીડી મમ્મી, વીડી મમ્મી, બહાર આવો લ્યા.
લે પણ
દિશા, આ ભાઈ હે ને દિશા.
જા જા.
એમાં પપ્પાને ખબર, મારા પપ્પા અંબિકામાંથી લાવે. અંબિકાની ચટણી ઓયકણથી અંબિકા અમારે.
ના તો પાલન.
આ બાજુ લાઈટ નાખજો રિયાનના મોઢા.
અમાર તો નહીં.
કોણ બે જણ જો રે બોલાવો.
બોલજે હવે, જય બજરંગબલી બોલજે.
બોલ જય બજરંગ બલી કે.
લાલ બંગા દો.
પેલા કે જય બજરંગ બલી.
આ લાઈટ ચાલુ છે.
હા, બોલ જય બજરંગ બલી.
જય બજે મળી.
જય હનુમાન.
જય હનુમાન.
હા, હું ને હનુમાન દાદા આયા.
જો હનુમાન દાદા મંદિર દેખ રિયાન, છે લાઇટિંગ થાય દેખ.
હનુમાન દાદા જય જય કર દે.
આ અંબાજીમાં
અંબાજીમાં આયા, જય જય કર દે.
બોલો.
કઈ બાજુ જાય?
જય જય કરવાની.
ચપ્પલ કાઢીને જાય, ચપ્પલ કાઢીને જાય, ચપ્પલ કાઢી,
ચાલશે નાના છોકરા.
ચપ્પલ કાઢી ના ભીજે.
જેવું પાણી પર ચડે.
તો
જવાનું હોય.
ચપ્પલ કાઢ લે, ચપ્પલ નીચે મૂકી દે.
ચપ્પલ લઈને મોક.
નકો બોલશે.
જાઓ.
જો.
પગે લાગ્યો ને રાહુલ પડી ગઈ.
એ પડે પડે.
વોદરી.
બસ હવે ઊંઘી જા, હું પગે લાગ, ઊંઘી જા.
પગે લાગી. માથું નમાઈ.
માથું નમાવવું પડે હનુમાન દાદા, નવાઈ દે, નવાઈ દે, નવાઈ દે.
ચલો હેડો.
એટલી બજરંગ બલી.
એ શું રમા?
પડે ભાઈ પેલા
ક્રિકેટ રમા?
જય હનુમાન દાદા,
હનુમાનજી આઈ જાય હવે અંદર પતી ગયું.
હનુમાનજી આવી ગયા. એ સેમ કરો.
ચલો ચલો.
એ આરતી.
હલા એટલે ભાઈ.
ગોળ.
હા, પેલા ગદા લઈને માથે.
યાર જો ગદા લઈને ઉભા હો. હા, ગદા લઈને ઉભા.
નોવા ગદા લઈને ઉભા.
આઈ જા, આઈ જા, બહાર આઈ જા. હેડ, આઈસ્ક્રીમ નહીં ખાવાની?
જલ્દી આય બાર બારે.
જલ્દી આઈ જા. ચૂપ, પેલા કાકા બોલશે હો.
ચલો આપણે જતા રહીએ, ચલો.
ચલો આપણે જઈએ. એ આઈ ગયા, આઈ જો, દોરી ખેંચી. રિયાની મમ્મી દોરી ખેંચે. એ પકડાઈ ગયો, પકડાઈ ગયો, પકડાઈ ગયો. હેડો, ચપ્પલ લઈ લે.
ચપ્પલ.
એને ચપ્પલ લઈ લે.
ના.
ચલો.
મમ્મી, હવે પગડી તો દો ઉપર.
જય હનુમાન દાદા.
છોડી દીધી. એ અંદર ના જાય, ચંપલ લે.
ને જો
ચલો.
મમ્મી તો વળે તો ખરા ના.
મિની મમ્મી તો મિની મમ્મી તો આઈ ગયા, આઈ ગયા.
આયા.
જો રિંગ ચાલુ હો.
અલે હા.
સાડા
બે જણા કોક બોલો. શું આવો ભાઈ?
તો ભાઈ ને જો.
કોક બોલજો, આમ બોલ, કોક તો બોલ તું. દોતા ફાવે? દોતા કેવું લાગ્યું? મસ્ત લાગ્યું, મજા આવે. તો ફ્રેન્ડ્સ, અમે લોકો જમી અને અહીંયા રોડ ઉપર આવ્યા છે ચાલવા. અને તમે રિયાનની મસ્તી તો બ્લોગમાં જોઈ, જોરદાર મસ્તી એની. આખો દિવસ બસ આવ્યો ત્યારનો એક મિનિટે ચૂપ કરીને બેઠો નહીં, બસ ચાલુ ને ચાલુ.
ये हमको दे दो.
વિડીયો ચાલુ નતો કર્યો ને. આ બાજુ દેખજે, કઈ સારી આઈસ્ક્રીમ સારી કે ચોકોબાર સારી?
ये वाली, ये वाली.
દિવાળી વેર વાળી.
पंखो बंद कर दीजिए प्लीज।
વગાડ વગાડ.
પંખો એટલે રાખ્યો, ઠંડક થાય ને એટલે.
મામા, ભાઈ કાજુ.
આજે નહીં, કાલે.
कल कल, अभी नहीं।
કિચકુલે જતે.
हाँ, नहीं,
नहीं, अभी नहीं गई, वो सुबह जाएगी।
કિચકુલે જતે.
हाँ, सुबह में चली चली जाएगी।
सुबह, अभी नहीं जाएगी।
ओके।
ओके।
अभी नहीं जाएगी।
नहीं।
नहीं, ओके।
લાઈક કરો.
लाइक करो, सरप्राइज करो।
સબસ્ક્રાઇબ કરો એમ કહેવાય. ગમે હોય તો એમ નહીં, જો હું બોલાવું ને એ રીતે બોલ.
सरप्राइज करो।
વીણી મમ્મી બોલે એવું બોલ.
સરપ્રાइज करो।
और लाइक करो।
વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો,
લાઈક કરો, સબસ્ક્રાઇબ
ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.
તેના નંબર સબસ્ક્રાઇબ કરો.
બાય બોલ, બાય બાય.
ના.
Good night.
બ્લોગનો એન્ડ કરો ને, ગુડ નાઇટ બોલ. તો ફ્રેન્ડ્સ, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો.
બાય
ઓકે, બાય, મળીશું નેક્સ્ટ વિડીયોમાં.
બાય.